જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ષટતિલા એકાદશી વ્રતકથા અને વ્રતનું મહાત્મય. તમામ એકાદશીઓના વ્રતમાં ષટતિલા એકાદશીનું વ્રત મહત્ત્વનું માનવામાં આવે છે. આ એકાદશી વ્રતમાં ભગવાન વિષ્ણુની પૂજા તલ વડે કરવાનો નિયમ છે. આ દિવસે તલના છ ઉપાયથી પૂજા કરવામાં આવે છે, એટલા માટે આ વ્રતને ષટતિલા એકાદશી કહેવામાં આવે છે. આ વ્રત માઘ માસના કૃષ્ણ પક્ષની એકાદશીના દિવસે કરવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. ષટતિલા એકાદશીના દિવસે પૂજામાં વ્રતકથાનો પાઠ કરવો જોઈએ. પૂજાના અંતે ભગવાન વિષ્ણુની આરતી કરવાની અને પારણા સમયે તલનું દાન કરો. આમ કરવાથી ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે અને તમામ મનોરથો, મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો ચાલો સાંભળીએ ષટતિલા એકાદશીની વ્રતકથા. ષટતિલા એકાદશીની વ્રતકથા અનુસાર પ્રાચીન કાળમાં એક બ્રાહ્મણ સ્ત્રી રહેતી હતી. તે હંમેશા ઉપવાસ અને પૂજા કરતી. જો તે ખૂબ જ ધર્મનિષ્ઠ હતી, પરંતુ ક્યારેય પૂજામાં દાન ન કરતી. તેમજ તેણે ક્યારેય દેવતાઓ કે બ્રાહ્મણોને અન્ન કે પૈસાનું દાન કર્યું ન હતું. ભગવાન વિષ્ણુ તેને કડક ઉપવાસ અને પૂજાથી પ્રસન્ન થયા. પરંતુ તેમણે વિચાર્યું કે બ્રાહ્મણ સ્ત્રીએ ઉપવાસ અને પૂજા કરીને શરીરને શુદ્ધ કર્યું છે, તેથી જ તેણે ચોક્કસપણે વૈકુંઠ લોક મળશે, પણ તેને ક્યારેય અન્નનું દાન કર્યું નથી, તો તેને વૈકુંઠ લોકમાં અન્નનું શું થશે? આવું વિચારીને ભગવાન વિષ્ણુ ભિખારીના વેશમાં બ્રાહ્મણ પાસે આવ્યા અને તેમની પાસે ભિક્ષા માંગી. બ્રાહ્મણ સ્ત્રીએ તેને ભિક્ષામાં માટીનો ગઠ્ઠો આપ્યો. ભગવાને તેને પાછા વૈકુંઠ લોકમાં લઈ ગયા. થોડા સમય પછી બ્રાહ્મણ સ્ત્રી પણ મૃત્યુ પછી દેહ છોડીને વૈકુંઠ લોકમાં આવી. માટી દાન કરવાને કારણે વૈકુંઠ લોકમાં એક મહેલ મળ્યો, પરંતુ તેના ઘરમાં કંઈ ન હતું. આ બધું જોઈને તેણે ભગવાન વિષ્ણુને કહ્યું કે મેં જીવનભર ઉપવાસ કર્યા અને તમારી પૂજા કરી, પરંતુ મારા ઘરમાં કંઈ નથી. તેમની સમસ્યા સાંભળીને ભગવાન કહ્યું કે તમે વૈકુંઠ લોકની દેવીઓને મળો અને ષટતિલા એકાદશીના વ્રત અને દાનનું મહાત્મય સાંભળો, તેનું પાલન કરો. તમારી બધી ભૂલોને માફ કરી દેવામાં આવશે અને તમારી મનોકામના પૂર્ણ થશે. બ્રાહ્મણીમાં દેવીઓ પાસેથી ષટતિલા એકાદશીનું મહત્ત્વ સાંભળ્યું અને આ વખતે ઉપવાસની સાથે તલનું દાન કર્યું. એવું માનવામાં આવે છે કે ષટતિલા એકાદશીના દિવસે વ્યક્તિ જેટલા તલનું દાન કરે તેટલા લોકો વૈકુંઠ લોકમાં હજાર વર્ષ સુધી સુખેથી રહે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ Mital Voiceને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.